Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લા પોલીસે જેતપુર પાવી તાલુકાના કરાલી પોલીસ મથકની સામેના ગ્રાઉન્ડમાં ઇંગ્લિશ દારૂનો નાશ કર્યો હતો. કુલ 2 કરોડ 40 લાખ ઉપરાંતનો ઇંગ્લિશનો દારૂનો જથ્થો, 323 પોલીસ કેસો હેઠળના અલગ અલગ જે બ્રાન્ડો છે ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલો, બિયરો મળીને 1,39,197 બોટલો ગોઠવવામાં આવી હતી. જિલ્લાના અધિકારીઓની ઉપસ્થિતિમાં, હાજરીમાં અને નશાબંધી આબકારી વિભાગની ઉપસ્થિતિમાં આ તમામ જથ્થો નાશ કરવામાં આવ્યો અને જે એની સાથેના કાર્ટૂન કે જેટલા પણ સળગી શકે એવા પદાર્થો છે તેને સળગાવવામાં આવ્યા અને નાશ કરવામાં આવ્યો. તસવીરમાં દ્રશ્યમાન થાય છે, કરાલી પોલીસ મથકની સામેના ગ્રાઉન્ડમાં તમામ જથ્થાને ગણી અને તેને પહેલાં ગ્રાઉન્ડ પર બિછાવવામાં આવ્યો અને ત્યાર પછી તબક્કાવાર તમામ જથ્થાનો નાશ કરવામાં આવ્યો. ઉપર રોડ રોલર ફેરવવામાં આવ્યું. રોડ રોલર ફેરવી અને એને નાશ કરવામાં આવ્યો. તે વખતે બોટલો ફૂટવાના પણ ધડાકા ભેર અવાજ પણ સંભળાતા હતા. તસવીરમાં દ્રશ્યમાન થાય છે, અધિકારીઓ જે જથ્થો છે ગોઠવતા અને ગણતા નજરે પડી રહ્યા છે અને રોલર ફરી રહ્યું છે ત્યારે બોટલો ફૂટી રહી તે પણ નજરે પડી રહ્યું છે. કરાલી પોલીસ સ્ટેશનમાં સામેની જે ખુલ્લી જગ્યામાં કુલ 8 પોલીસ સ્ટેશનના કરાલી, જેતપુર પાવી, કદવાલ, છોટાઉદેપુર, જોજ, રંગપુર, પાનવડ અને કવાંટ, તમામ પોલીસ સ્ટેશનમાં કુલ 323 પોલીસ કેસો જે ગુનો નોંધાયેલા. પ્રોહિબિશનના તે હેઠળનો આ દારૂ હતો. કુલ 2 લાખ 2 કરોડ, માફ કરજો, 2,40,34,461 રૂપિયાનો ઇંગ્લિશ દારૂનો મુદ્દામાલ નાશ કરવાની પ્રક્રિયા આજે કરવામાં આવી હતી અને તસવીરમાં દ્રશ્યમાન થાય છે. તમામ દારૂનો નાશ કરતી વખતે જિલ્લા પોલીસના વડા અધિકારીઓ પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા.